નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ઘણા લાંબા સમય પછી આપણે લોંગ વિડીયોમાં મળવાનું થયું છે. તો આજના આપણા વિડીયોની અંદર આપણે મકર સંક્રાંતિના તહેવાર વિશે વાત કરીશું. સૌથી પહેલાં તો ભારતની અંદર દરેક તહેવાર છે એ વિશિષ્ટ રીતે ઉજવવામાં આવે છે. એમાંય જાન્યુઆરી મહિનાની અંદર આવતો આ મકર સંક્રાંતિનો તહેવાર એ ભારતીય લોકો માટે એક વિશિષ્ટ તહેવાર છે અને આ તહેવારને ભારત સરકાર દ્વારા પણ રાષ્ટ્રીય તહેવાર તરીકે ઘોષિત કરવામાં આવ્યો છે. આ દિવસે ભગવાન સૂર્યનારાયણ છે એ ઉત્તર દિશા તરફ નમતા હોવાથી આ દિવસને ઉત્તરાયણ તરીકે ઉજવવામાં આવે છે. આ ઉપરાંત સૂર્યદેવ છે આ દિવસે મકર રાશિની અંદર પ્રવેશ કરતા હોવાથી આ તહેવારને મકર સંક્રાંતિના તહેવાર તરીકે પણ આપણે ઉજવીએ છીએ. આ દિવસે ગંગાજીનું પણ ખૂબ બધું મહત્ત્વ છે. એમ કહેવામાં આવે છે કે ગંગાજી છે એ ભગીરથ રાજાની પાછળ પાછળ જતા કપિલ મુનિના આશ્રમે થઈ અને છેલ્લે મકર સંક્રાંતિના દિવસે છે એ સાગરમાં સમાઈ જાય છે. આ ઉપરાંત મહાભારત કાળની અંદર ગંગાપુત્ર ભીષ્મ છે એ મકર સંક્રાંતિના તહેવાર પછી પોતાના દેહનો ત્યાગ કરે છે, કારણ કે ગંગાપુત્ર ભીષ્મ છે એ આઠ વસુઓમાંના એક હતા, પરંતુ કોઈ શ્રાપવશ એમને મનુષ્ય અવતાર મળ્યો અને પુણ્ય કર્મોના પ્રતાપે એમનું મૃત્યુ છે એ શુભ સમયની અંદર થાય છે. કારણ કે યુદ્ધ દક્ષિણાયનની અંદર ચાલતું હતું એટલે સૂર્યદેવ છે એ ઉત્તરાયણમાં આવ્યા, એટલે કે મકર સંક્રાંતિના તહેવાર પછી ભીષ્મ છે એ પોતાનો દેહનો ત્યાગ કરે છે. આ દિવસે દાન અને પુણ્યનો પણ ખૂબ બધો મહિમા છે. ગાયોને ઘાસચારો નાખવામાં આવે છે, તેમજ આ દિવસે કરેલું દાન છે એ સર્વશ્રેષ્ઠ દાન કહેવામાં આવે છે અને એમાં પણ ગુપ્ત દાન છે એ તો શ્રેષ્ઠ દાન છે. આ ઉપરાંત આ દિવસે ઠંડી વધારે હોવાથી આકાશની અંદર પતંગ ચગાવવાની તેમજ સૂર્યનો તાપ આ દિવસે શરીરને મળે તો વધારે ફાયદાકારક છે, એટલે પતંગ ચગાવવાનું પણ અનેરું આ તહેવારની અંદર મહત્ત્વ છે. અને આ જ દિવસે માતા યશોદાએ ભગવાન કૃષ્ણને પામવા માટે ઉપવાસ કર્યો છે અને આ દિવસે ભગવાન સૂર્યનારાયણને પ્રસન્ન કરવા માટે ઉપવાસ પણ કરવામાં.